કરબી ક્યાં ગઈ છે?
હા. બોલો ને.
હોભરાય હોભરાય હેડો તા ચાલો, એટલે હેડો એમ નહીં કહેવાનું, ચાલો એમ કહેવાનું.
હવ હવ કઈ
પાછળ કોઈ આવે હેડો એમ કહે ને તો પછાડી આવે કુ.
આવો ને.
હા
હેડો હેડો.
આ પછાડી વાળી ગયો, આ પછાડી વાળી ગયો.
એવું કાલે બે દારૂડિયા હતા ને, બે દારૂડિયા ખોવાઈ ગયેલા, ખબર હતા ને? તું ના ખોવાઈ જાવ, તું નહીં જો, આગળ જો.
ભૂમિ.
તું હા. લ્યો.
બસ ખમ્મા ખમ્મા મારી ખમ્મા, બસ બસ
ને આ બધા માણસ શું થયું?
બસ મારી ખમ્મા ખમ્મા.
લ્યો, આ કોની દેતા ખાઈ લે.
કઈ આવી ગયા? આ તો અભી અભી જ અભી જ કશું કઈ ગયા હવે. હા, અભી જ કઈ ગયા હે.
મને કાજુ બાજુ હે
બ્રો બ્રો
આમ આમ જો જો જો
ઓ ઓટું ના ગાલે, આગ ગાલે.
એવું
આખો ગાલ, આખો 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 અડધો ના ગાલ.
માતા ભાઈ તું આખું ગલાય મેં અભી સાધારણ ભૂ.
નહીં.
ઓય
બિલ્લા બુઆ, ઓ બિલ્લા બુઆ, ઓ બિલ્લા બુઆ, મેં શું કહું છું, પણ કાળજુ તો હોઈ ગયો ને, કાળજુ હોઈ ગયો ને, પતી ગયું ને, તો બસ આપણું આપણું કરવાનું
હા હા ઓ આઈન જીવે. હમ હા હમ
ઓય બંધા આપણે બાજુ નહીં પકડવા એક સાથ.
આઈન આઈન બેસવાનું આપણે.
સાધવાનું. આલે આલે, આપણે પાવરફુલ બનવાનું હે, પાવરફુલ.
સાધવાનું અમારે બે અમે હેવી ભૂ અહીં અમારી જોડે તમારે શીખવાનું છે.
હમ
અહીંથી દાંતન તો હવે મેં એક મંત્ર બોલું ને ઓમ બમ વા દાંતન તારી પડી જાય એવા બોલવાનું.
હા તો બેજો બેજો મી
ગીતા અરગાવી પડશે એટલે
એટલે તમે ઓનમાં આયા કે ભાઈ બે હવા આયા હો?
આવવામાં તો આયા
તો સંપલ કાળો બાજી ની યાર, તમે શું માણસો તા બાજી કાળો કાલો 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 ફટાફટ.
કાઢવા પડે છે.
લે રોમનું કોમ શીખવાડું.
નું નવો ભૂ આવ્યો ને એને કે ને
ને મજાકની માતા આવે. હા, મજાકની જબ્બર આવે ભાઈ.
ઓહ માનો હાલ લાઈ લેડતા
જબ્બર બ્રે તાર માણસ ને પેલા માથા દુને પછી માર માણસ તો
હાલ મટાકી માટા લાય આપણે હેડ. મારી
બોલ
મારા એક શિવ કોઈ છે, તાર નામ શું ખબર હે?
કયું કોઈ ગયો? હા, કાયો કૂતરો એ હારો આ બાજુ હે, એ હેલ બાજુ હે.
કાળિયો કૂતરો હે. હવ કે બાજુ લોકેશન બતાય તું તું ખ
હા, ખેરની પછાડી પછાડી એ બાજુ જ ગયો હે,
તને ખરી કમ્મા હતા
એ બાજુ જ ગયો હે.
કમ્મા મારી. અલે આના માતા નહીં રે, કોને પેલો બલ્યો રમા
કયો પણ લ્યો
બલ્યો બુ તું જોના હું
કે ભલે ભૂ
ઓનો બાપુ, ઓનો બાપુ.
ભલે ભૂવો જોયો તે.
નહીં જો યાર, એવું મને કઈ છે રમે.
અલે મને ખબર પડી ગઈ ને, તારા પર હાથ મેલું એટલે ખબર પડે. એટલે મી ઓરિજિનલ ભૂવો હું.
હું તો એક ભૂ અધડો ધડો તાકત તો કે મજાક ની માતા રમે.
અલે મી ઓમ ઓમ અગ્નિ હાથ ગાલું ને તો ખબર પડી જાય કે અગ્નિ હરગન, અગ્નિ હરગન એમ ખબર પડી જાય મને. અગ્નિ હાથ ગાલું આમ અગ્નિ હાથ તો મને ખબર પડી જાય.
ઓય
કેળ તારા માણસને.
ઓય, તને કઈ રમા?
મને એક ભાઈ હતો, ખેતરમાં બાજરી દર મહરતો તે એનું આ થઈ ગયેલું, તે મોત થઈ ગયેલી એને.
તને કઈ માતા રમા?
મને માતા નહીં રમતું, પૂર્વજ રમે મારે.
હા, પૂરો રમાડ રમાડ.
મારી બેઠેલી છે માના રોમ રોમ ભાઈ.
હા હા, તારી સભાને રોમ રોમ મારા ભલા.
રામ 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 રામ.
લાલજી
આધાર કાર્ડ લિંક કરાવી લે ભાઈ તમે.
ના
અલે હવ, આ બે જણે તો નહીં
ફોર્મો સાધન મળે છે ભાઈ.
મળી ગયું, મળી ગયું.
હા જો ભાઈ, પંદર કિલો ચોખા, એક મણ ઘઉં, એમાં હંગાત દારા આલે હે,
પણ હું મળા અલ્યા. હા હા હા
હમ
હા
એક પેકેટ મેઠાની થેલી, એમાં ભેગી મોરે સુધી આલે ભાઈ.
હમ હમ હા
તેલ એક પાઉ ચાલશે.
હું કહેતો, આ બધા લોન પાસ ને તે શું કરવાનું?
હા બોલો ભાઈ. એના ભાઈ થોડોક નળાવ હે,
શું કરવું પડશે?
એના માટે એના ઘરની એક મંત્રી એને બેહાડવી પડશે ભાઈ.
ખમ્મા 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 બંધ.
એ ચંદના લાકડો મિલો
બોલો બોલો. આપણો
કમ્પ્લીટ મિલ જો ઓ લવી ના જઈએ. હા તો આપડે મોડા
મય
ફૂલ દીપ સાજી દો.
લગીને બેહવાનું મારું.
બોલો આગળ.
મોલાણો
બોલો બોલો
મારા ભલા મારા રોમ રોમ રોમ.
રોમ રોમ ભાઈ.
મારા બિલ્લાને પણ રોમ રોમ, મારા પેલા ભલ્યાભાઈને પણ રોમ રોમ.
હા ભાઈ, હા ભાઈ, ભાઈ હા
હા નહીં લ્યા, મી હું ક્યાં તો ખબર લે,
બોલો બોલો.
હમ ભાઈ,
તારા કાલે મી આવેલો લ્યા.
હા ભાઈ,
હા,
તો અમે બધા બે જણા જ આયેલા, ખેંગરજીને બે જ આયેલા.
હા ખરું ખરું.
એ અમારે આયા, અમારે બધું કર્યું, બાર પીસનું ચવાનું લાયા લે.
હા હમ હમ હમ
પછી હું લાયેલા લે ટ્વેન્ટી ટ્વેન્ટી લાયેલા વર્લ્ડ કપ નો
હમ વર્લ્ડ કપ નો ટ્વેન્ટી ટ્વેન્ટી.
ઠીક છે, મોબાઈલ લાલા.
અને ફોંગા લાયેલા.
હા હા
પછી એક ખેંગરિયા વપરાય હે તો બે લાફોટો મારી તો લગન વાપરતો નતો.
હા બોલો. હો, આમ રહ્યું. બે બાજુ બોલો.
એમ કહેતો તને આજે બાલાસિનોર નું કોણ આવ્યું
હા, આજે બાલાસિનોરમાં ખબર નહીં.
તેમ ખબર નહીં.
મેં નહીં જોતું બાલાસિનોર.
એટલે ગેલો ને અરે તું હારા ગેલો ને મને હું યાર આવું કરો હું સાચું કે લાગી ગયેલો કે લ્યો ભલે બુઆ
નહીં જોતા. નહીં ગયો, નહીં ગયો, નહીં ગયો.
હા ભાઈ,
પેલા કે કેટલા વાગે ગયેલો બધા
પેલા જ લે લે બધા.
કઈ નો આજે
કોણ કોણ ગયેલા
મેં એકલો જ.
તો કોણ આવેલું આજે?
ખબર નહીં.
એમ ખબર નહીં.
તમારે માતારા મમ્મી પૂછવું મારે.
હા બોલો.
માતારા માં
બોલો લ્યો.
આપણી આઈડી ચમ નહીં હરતી?
કઈ લ્યો?
જે પોતી નસતી.
એટલે આપણા ગામના જ સપોર્ટ નહીં કરતા આપણને.
એવું હે?
હવે લ્યો, આપણા ગામમાં કેટલા ફોન હે?
તમને માતારામાં હે?
હમ.
મેં માતાને વાગે તમને મારું તો.
પણ બહુ ના મારે, બહુ ના મારે પણ
તમને તો વાગે નહીં ને? ના વાગે ને? ના વાગે ને?
મારા ભાઈ માતાની પરીક્ષા કરવી છે.
વાજ્યું? ના બરે બરે વાજ્યું તો મને વાજ્યું?
બાજુ છે લ્યો, બહુ ખરાબ બાજુ છે.
માતા નહીં તો મને માર્યું મી તું.
બે અંગારા બંગારા ના લાવે લ્યો. અલે લ્યો
માતા છે તને
બાથરૂમ. અલે મેં શું કહેતો ખબર લે તને?
બોલો.
અરે મુન્નાભાઈ ની પકોડી ફેમસ કરવાની આપણે.
સમજ કરવાની
હા,
કરીએ કરીએ.
કરીએ કરીએ.
પકોડી ખાવા જેલા કે નતા ગયા તમે?
હું તો જે હું ભાઈ એ મને નહીં ખબર ભાઈ.
કે બાજુનું હોય? નગરપાલિકા જોયું?
ના ભાઈ, હું તો સપનામાં ગયેલો પણ.
અલે ઓલે આલા જબરું કામ કરે. નગરપાલિકા ખરું ને આપણું, એની સામે એક ચના પુલા વાળો હે.
હમ હમ
ના ચના પુલા વાળો નહીં, મગ પુલા વાળો હે, ચના પુલા વાળો છે.
હમ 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 હા ખરું ખરું ભાઈ.
એની હોમ જ છે, એટલે અગાડી લારી છે. એનો મુન્નો ભાઈ અને મારું નામ લેશે ને તો આપી જ દેશે પકોડી તો.
હમ હા ભાઈ, તું કોમ એમ
હા
લકી જવાની
જવાની
ઓ લેલા
લેલા
ઓ લેલા.
હા હું બાજા માર તો ભૂસે છે, હું માર તો નહીં એ રહેવું. તમે એકલા કરો.
બેટા શીખ થોડું થોડુંક શીખ.
ના હું તો શીખેલો છું.
અલે ભાઈ, તું મારી જેમ બેસે તો મારી જેમ કાલ ઉઠીને તું એ બની છે ભાઈ.
એટલે જવા દો રે,
જવા દો જવા દો મને.
એ તો પાછું વળી ના આવે લે, આપણને કહેવાનું નહીં લે.
હલો, હું કાલે એકલો એકલો બે જણા હતા, મેં તો બહુ પીટેલું કાલે. કાલ તો ખાવાનું મળી ગયેલું, પેલા સાધવા હતા એમનું ખાવાનું લઈ લીધેલું. આ તો મારો કોઈ શીખલ મારી જોડે નથી લે. આ ભાગ આજે એકલો પડી ગયો, બીક લાગે હાલી. અલ્યો આ કોણ છે લે? મારા જીગલી તું હું કરું લે? અહીં હું કરું તું અટાલે લાતે,
એટલે હું થયું લે તને?
તું અટાલે લાતે અહીં હું કરું એ તો ત્યાં મને.
આટલે દેખાતું નહીં લે, હું કરો હું
હા
ઉલે હું ખબર પડતી નહીં.
ભલે અટાલે થોડું થાય. આ તો કાલી ચૌરસથી અહીં ના હોય, નાચવાનું બાચવાનું આવો તો કાલજુ કાલીને ચાલુ કઈ જશે.
ખાલી એવું જ લાગે મને.
ઓ તાલે જોડી હાલા એકલો એકલો આવી લટું તું મારી અંગાતા. ચાલ ચાલ, ભૂખ લાગી તાર ભૂખ લાગી. કાલે તો મેં એક જગ્યાએ ગયેલા ને તો મારું હાલું ને એક જગ્યાએ હવન કરેલું, ચાર પાંચ જણા હોય એ તે. તો તો શું થયું ખબર? ખાવાનું હતું ને તે ખાલી ખાલી અમે ભૂત બની ગયા ને બધું ખાઈ ગયેલા અમે એમ. આપણે જોઈએ આજે કોક આવ્યો છે તો આપણે ખાઈએ. મને તો બહુ ભૂખ લાગી યાર. ત્યારનો હું ઓફિસે ચોઈસ મારી છે ને થાચી ગયો છું, હવે તો ભૂખ લાગી બહુ યાર. તું મારું જીગલ જાણું યાર.
ચાલુ હે. ના તું કાલ સુધી જતા ને.
ના યાર, તારા વગર મને તો બીક લાગે. આ તો કાલે ચૌદસ થઈ ગઈ લે.
અલે મારો હારો તું તું કાકા બહુ ડેન્જર માણસ તું આવું આવું ના હોય આવું મને હતા લે
આલુ ઊભો કર. ભમા ચંપલ કઈ બોલ્યું.
મને ઊભો કર જો ને આ તો ભમાવ પેલા પેલા ભુવાઓને તો ભમાવા એમ.
ઓમ ઓમ જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
દેવ લાલજી, દેવ દેવ લાલજી, લાલજી, લાલજી.
ચેવા લાડા ચેવા લાડા આજ પછી કોઈ આવે નહીં. હા,
હાલા બિલાઈ દીધા તો કલા આપલા.
જબલા બી હોય ના જતા. લે આ તો લીધ ને દાલુ દિયા ને બતાવી ના ગોટીએ.
હાલો હાલો ભલે મારું પેલું પડી ગયું પેલું લોપું.
આ તો વધારે બી હોય ગયું
અલે લે જપલે તું શાંતિ.
તારા માટે જીવ કલું કુલબાન.
હાલું હાલું.